સામખિયાળી પ્લાઝા પર આઇજી ચિરાગ કોરડિયા દ્વારા સરપ્રાઇઝ વાહન ચેકિંગ હાથ ધરાયું. સામખિયાળી પ્લાઝા પર આઇજી ચિરાગ કોરડિયા દ્વારા સરપ્રાઇઝ વાહન ચેકિંગ હાથ ધરાયું હતું. 30થી વધુ વાહનો ડિટેન કરાયા અને અનેક વાહનોને એનસી અને આરટીઓના નિયમ ભંગ બદલ કાર્યવાહી કરાઈ હતી. આજરોજ સાંજના 6 કલાકના અરસામાં પોલીસ મહાનિરીક્ષક શ્રી શ્રી ચિરાગ કોરડિયા દ્વારા સામખિયાળી પાસેથી પસાર થતા ઓચિંતા સરપ્રાઇઝ વાહન ચેકિંગ કરવામાં આવી હતી. સામખિયાળી પોલીસ તેમજ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા તમામ પ્રકારના વાહનોની ચેકિંગ હાથ ધરવામાં આવી હતી અને નાના મોટા 30થી વધુ જેટલા વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા અને અનેક વાહનોને ટ્રાફિક નિયમન ભંગ કરનારા વાહનોની સાથે સાથે 5.5 નંબર પ્લેટ વગરના વાહનોને એનસી તેમજ ડિટેન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીમાં પોલીસ સ્ટેશનના પીઆઈ વીકે ગઢવી તેમજ જિલ્લા ટ્રાફિક પોલીસ સાથે જોડાઈ અને આ કામગીરી કરવામાં આવી હતી. વધુમાં આઈજી ચિરાગ કોરડિયા દ્વારા પોલીસ કર્મચારીઓને ટ્રાફિક નિયમનની કામગીરી માટે વધુ માર્ગદર્શન પાઠવ્યું હતું અને નંબર પ્લેટ વગરના વાહનો અને આરટીઓ નિયમો ભંગ કરતા વાહનો માટેના વધુ કડક કાર્યવાહી માટેના પણ સૂચનો પાઠવવામાં આવ્યા હતા.